તમને યાદ હશે કે કચ્છ જિલ્લાનો જે ભચાઉ તાલુકો છે એના ચોપડવા ગામ પાસે 30મી જૂનના રોજ એક બનાવ બન્યો હતો. આ બનાવમાં પોલીસ માથે થાર ચડાવીને હત્યાની કોશિશ કરવામાં આવી હતી, જેમાં સીઆઈડી ક્રાઇમની હેડ કોન્સ્ટેબલ જે છે નીતા વશરામ ચૌધરી, એની સાથે યુવરાજસિંહ જાડેજા નામનો કુખ્યાત બુટલેગર પણ પકડાયો હતો. હવે નીતા ચૌધરીના ખાસ મનાતા આ યુવરાજસિંહ જાડેજાનું વધુ એક કારસ્તાન સામે આવ્યું છે, એની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. વાત છે છેલ્લા ઘણા દિવસોથી ચર્ચામાં રહેલી નીતા ચૌધરીના કેસની, જેમાં સંડોવાયેલો બુટલેગર યુવરાજસિંહ જાડેજા છે એ જેલમાં દારૂની મહેફિલ માણતા પકડાયો છે. ગાંધીધામ પાસે ગળપાદરમાં જેલ આવેલી છે. આ જેલમાં બુટલેગર યુવરાજસિંહે બીજા કેદીઓ સાથે રાતે દારૂની મહેફિલ માંડી દીધી હતી. એની ખબર પડી એટલે ગાંધીધામ પોલીસ, આદિપુર પોલીસ અને લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજીના એક મોટા કાફલાએ, એટલે કે પૂર્વ કચ્છનો પોલીસ જે કાફલો છે એણે મોડી રાત્રે જેલ ઉપર દરોડો પાડી દીધો. હવે આ દરોડો પાડવામાં આવ્યો એમાં યુવરાજસિંહ સહિત ટોટલ 6 કેદીઓ છે એ દારૂ પીધેલી હાલતમાં પકડાયા છે. પોલીસને દારૂની બોટલો, મોબાઈલ ઉપરાંત 50,000 રોકડા પણ મળી આવ્યા છે. જેથી ગાંધીધામ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં અલગ અલગ 6 ફરિયાદો છે એ દાખલ કરવામાં આવી છે અને પોલીસે કાર્યવાહી છે આગળ વધારી દીધી છે. આ ઘટનાથી સવાલો ઉઠે છે કે ગુજરાતમાં દારૂબંધી છે તો પછી આવા કેસો સામે કેમ આવી રહ્યા છે? શું ગુજરાત પોલીસ આવા બુટલેગરોને છાવરી રહી છે? છેક જેલ સુધી દારૂ કેવી રીતે પહોંચી ગયો? આમાં જેલ સ્ટાફની પણ કેવી ભૂમિકા છે? આ સવાલો ઉઠી રહ્યા છે. ખેર, હકીકત શું છે એ તપાસમાં સામે આવે છે કે નહીં એ જોવાનું રહેશે. પણ તમારું આ વિશે શું માનવું છે અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. આપણે મળતા રહીશું વાઇબ્સ ઓફ ઇન્ડિયા પર.